નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના મલાજા ગામ પાસે આવેલ કોતરમાં પિકઅપ ટેમ્પો તણાવાના મામલે પિકઅપ ટેમ્પો સંજીવનીનું દૂધ સ્કૂલે પહોંચાડવા માટે મલાજા ગામે જઈ રહ્યો હતો, ત્યારે આ ઘટનાને લઈને દૂધના કેરેટ પાણીમાં વહી ગયા છે. છોટાઉદેપુર જિલ્લાના મલાજા ગામ પાસે આવેલ કોતરમાં પિકઅપ ટેમ્પો તણાવાના મામલે પિકઅપ ટેમ્પો દૂધ સંજીવનીનું દૂધ સ્કૂલે પહોંચાડવા માટે મલાજા ગામે જઈ રહ્યો હતો. કોતર ઉપર આવેલ કોઝવે ઉપરથી અચાનક પાણી પસાર થતા ટેમ્પો પાણીના ધસમસતા પ્રવાહમાં ખેંચાયો હતો, જેને લઈને દૂધના કેરેટ પાણીમાં વહી ગયા છે. ત્યારે ગામ લોકોએ ચાલકનું રેસ્ક્યુ કરી લાઈવ વિડીયો બનાવી આ વિડીયો પણ સામે આવ્યો છે. ત્યારબાદ આ સમગ્ર ઘટના બાદ ટેમ્પોને ક્રેનથી બહાર કાઢવામાં આવી રહ્યો છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.